નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લાના સાવલી પોલીસ મથકે સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની નોંધાયેલ ફરિયાદના આરોપી જયંતિ ઉર્ફે ગુગો રાયસિંગ ઠાકોર, રહેવાસી મકરપુરા, Vadodara નું બે હજાર બાવીસની સાલમાં પંદર વર્ષ દસ માસની સગીરા સાથે ભોગ બનનાર દીકરીના ગામમાં પરિચય કેળવીને ગામ લોકોની ધાર્મિક લાગણીનો દુરુપયોગ કરી ભોગ બનનાર દીકરીના ઘરે આવતો જતો, રાત્રિ રોકાણ કરતો અને ભોગ બનનાર અને તેના પરિવારને ધાર્મિક અંધશ્રદ્ધામાં ભોળવી દઈને ભોગ બનનારને ખોટા સોગંદ આપી જો તેણી આરોપી સાથે પ્રેમ સંબંધ નહીં રાખે તો નદીમાં ડૂબી જઈ આત્મહત્યા કરશે તેવી બીક બતાવી ધમકીઓ આપી પંદર વર્ષ દસ માસની સગીર પીડિતાને યુક્તિપૂર્વક સીવણ ક્લાસમાં જવા ઘરેથી બોલાવી રિક્ષામાં બેસાડીને જુદા જુદા સ્થળે લઈ જઈ ભોગ બનનાર સાથે વારંવાર દુષ્કર્મ કરેલ, જેની ફરિયાદ સાવલી પોલીસ મથકે તારીખ ત્રેવીસ ચાર બે હજાર બાવીસના રોજ નોંધાઈ હતી. ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં સગીરા સાથે તેણીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરનાર આરોપી જયંતિ ઉર્ફે ગુગો રાયસિંગ ઠાકોરને કસૂરવાર ઠેરવી દુષ્કર્મ તેમજ પોક્સો એક્ટના ગુનામાં પોક્સો એક્ટ સહિતની વિવિધ કલમ હેઠળ કુદરતના નિત્યક્રમ મુજબ જીવન જીવે ત્યાં સુધી આજીવન સખત કેદ અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો તથા અન્ય ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ત્રેસઠના ગુનામાં મુજબ ત્રણ વર્ષની સજા અને રૂપિયા ત્રણ હજારનો દંડ, ત્રણસો છાસઠના ગુનામાં પાંચ વર્ષની સખત કેદ તથા પાંચ હજારનો દંડ ફટકારેલ છે. આરોપી દંડના કુલ એક લાખ આઠ હજાર રૂપિયા કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવામાં આવે તેવો હુકમ કરેલ છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ચાર લાખ રૂપિયાનું વિક્ટમ કમ્પોઝિશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે.
સાવલી પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રેવીસ ચાર એકવીસ બાવીસના રોજ નોંધાયેલી ફરિયાદના બનાવમાં આરોપી જયંતિ ઉર્ફે ગુગો રાયસિંહ ઠાકોર, રહેવાસી મકરપુરા, Vadodara નો માતાજીના ભુવા તરીકે ભોગ બનનાર દીકરીના ગામમાં પરિચય કેળવીને ગામ લોકોની ધાર્મિક લાગણીઓનો દુરુપયોગ કરી ભોગ બનનાર દીકરીના ઘરે આવતો જતો અને રાત્રિ રોકાણ કરતો અને ભોગ બનનાર અને તેના પરિવારને ધાર્મિક અંધશ્રદ્ધામાં ભોળવી દઈને ભોગ બનનારને ખોટા સોગંદ આપીને જો તેણી આરોપી સાથે પ્રેમ સંબંધ નહીં રાખે તો નદીમાં ડૂબી જઈ આત્મહત્યા કરશે તેવી બીક બતાવી ધમકીઓ આપી પંદર વર્ષ દસ માસની સગીર પરિણીત પીડિતાને યુક્તિપૂર્વક સીવણ ક્લાસમાં જવાના બહાને બોલાવી તેણીને રિક્ષામાં બેસાડીને જુદા જુદા સ્થળોએ લઈ જઈ ભોગ બનનાર પીડિતા સાથે વારંવાર દુષ્કૃત કરેલ, જે બાબતનો કેસ સાવલીની પોક્સો કોર્ટમાં નામદાર જે ઠક્કર સાહેબની કોર્ટ સમક્ષ ચાલી જતા આરોપી જયંતિ ઉર્ફે ગુગો રાયસિંહ ઠાકોર, રહેવાસી મકરપુરાને દોષિત ઠેરવી નામદાર અદાલતે આરોપી જયંતિ ઉર્ફે ગુગો રાયસિંહ ઠાકોરને આજીવન કેદની સખત સજા તથા રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે. આજીવન કેદ એટલે કે તે કુદરતી નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદની સજા, તે રીતની સખત સજાનો હુકમ કરેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠના ગુનામાં ત્રણ વર્ષ અને ઇપિકો કલમ ત્રણસો છાસઠના ગુનામાં પાંચ વર્ષની સજાનો હુકમ કરેલ છે. તેમજ તે કલમો લગત દંડના પણ હુકમ કરેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવે તે રકમ ભોગ બનનાર પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ Gujarat વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ભોગ બનનાર પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા રૂપિયા ચાર લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા માટે હુકમ કરેલ છે.